એપ્રિલ બે હાજર જૂન તથા સપ્ટેમ્બર બે હાજર પરીક્ષાના લીધે છતાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની ક્રમિક અને ઝડપી જે પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સરકારે જે બાહેધરી આપી હતી તે આજે પણ પૂર્ણ નથી થઈ જેના કારણે ઘણા ઉમેદવારો જે વયમર્યાદામાંથી બહાર નીકળી જાય છે ઘણા ઉમેદવારો એના લીધે પોતે જે સરકારી કાયમી શિક્ષક બનવાના સપના હતા તે રોડાઈ જાય છે ઘણા ઉમેદવારોને પારિવારિક સામાજિક અને આજે ઘણી આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે છેલ્લા બે વર્ષથી સરકાર કહે છે અમે ભરતી કરીશું ભરતી કરીશું ગયા બજેટમાં પણ એમણે કીધું હતું કે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું આ વખતના બજેટમાં પણ કીધું છે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું સાત શિક્ષકો ની ભરતી કરવા જઈ રહ્યા છીએ જેને પણ આજે ચાલીસ દિવસ થયા પણ એક પણ શિક્ષક ની નથી થઈ જેના લીધે આજે ગાંધીનગર ખાતે પ્રદર્શન કરી રહ્યા હતા સરકારના ઇશારે શાળાઓ છે આજે દરેક શાળાઓમાં શિક્ષકોની ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે આદિવાસી વિસ્તારો હોય કે મારો પોતાના જિલ્લો મારા જિલ્લામાં તાણું શાળાઓ એક શિક્ષક થી ચાલે છે દાહોદમાં માં એકસો ને આઠ શાળાઓ એક શિક્ષક થી ચાલે છે